ભરૂચ અને અંકલેશ્વરમાં ભર ઉનાળામાં છેલ્લા ત્રણ દિવસથી ચોમાસા જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્રીજા દિવસે પણ વહેલી સવારથી જ કમોસમી વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી, પરંતુ ચોમાસાની જેમ જ વિવિધ વિસ્તારોમાં વરસાદી પાણી પણ ભરાયા હતા. ભરૂચ કલેક્ટર કચેરી નજીક આવેલ ગરનાળામાં તેમજ શક્તિનાથ નજીક સર્કલ તેમજ શક્તિનાથ નજીક આવેલ સરદાર શોપિંગ સેન્ટરમાં પણ વરસાદી પાણી ભરાઈ જતા લોકોએ મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. ભરૂચ જિલ્લામાં સવારના સમયે વરસેલ વરસાદના તાલુકા આંકડા પર નજર કરીએ તો આમોદમાં સાત મિલીમીટર, અંકલેશ્વરમાં ચાર, હાંસોટમાં એક મિલીમીટર, નેત્રંગમાં એક, ઝઘડિયામાં ચાર મિલીમીટર, જંબુસરમાં ચૌદ મિલીમીટર, વાગરામાં વીસ અને ભરૂચમાં વીસ મિલીમીટર વરસાદ નોંધાયો હતો. કમોસમી વરસાદના કારણે ખેડૂતોના લલાટે ચિંતાની લકીર જોવા મળી રહી છે. તો આ તરફ અંકલેશ્વરમાં પણ વહેલી સવારથી જ મેઘરાજાની પધરામણી થઈ હતી, જેને પગલે ઠેર ઠેર વૃક્ષો ધરાશાયી થવાની ઘટનાઓ બની હતી. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નજીક ચાલુ કાર પર વૃક્ષ ધરાશાયી થઈ ગયું હતું, જેમાં કાર ચાલકનો આબાદ બચાવ થયો હતો. તંત્ર દ્વારા વૃક્ષને હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. હવામાન વિભાગ દ્વારા હજુ પણ આગામી બે દિવસ માવઠાની આગાહી કરવામાં આવી છે.